તો જો આ દુકાન, આ સાડીની દુકાન છે અને બહુ સરસ સાડી મળે છે. અને જો મેં અહીંથી સાડી લીધી છે, બહુ મસ્ત સાડી મળે. તો તમે બધા એકવાર શોપિંગ કરવા જરૂર આવજો. jamnagarની બાંધણી બહુ બેસ્ટ બાંધણી આવે છે. તો બધાને કહું છું, એકવાર જરૂર શોપિંગ કરજો. જો તો આટલી બધી બાંધણી છે સરસ મજાની.
તો જો આ બેને લઈ લીધી છે બાંધણીયું, સાત હજારનું બિલ કર્યું છે. તો તમને કેવી લાગી આ બાંધણીયું? અને તમે આવજો આ મગનલાલની દુકાને બધાય શોપિંગ કરવા, બહુ મસ્ત મળે છે. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે આવ્યા છે jamnagarમાં બાંધણી લેવા. તો અમારું jamnagar તો પ્રખ્યાત જ છે ને આ મગનલાલની દુકાન છે ને આ બાંધણી, તો આ બેન બાંધણી ખરીદી કરે છે.
હા, આ તો તમે આમ
કેવી કેવી મસ્ત બાંધણીઓ છે.
હા, કોઈ
આ પ્રખ્યાત છે, બધા વ્યાજબી ભાવ છે, બહુ મસ્ત મળે છે. તો બધા અહીંથી શોપિંગ કરે છે. Thank you, like, share, subscribe.
Thank you. Like, share, subscribe.
Colour કઈ ફિક્સ છે.